સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે જ્ઞાન માર્ગ, ક્રિયા માર્ગ અને ભક્તિ માર્ગ અંગે. જ્ઞાની પુરુષો કોઈ બાહ્ય ક્રિયાઓનો નિષેધ કરતા જ નથી. ધાર્મિક ક્રિયા પુણ્યનું કારણ છે, પણ શું કરવું અને શું ન કરવું એ જ્ઞાનીના લક્ષ્ય સમજવાનો બોધ છે. નથી ધર્યો દેહ વિષય વધારવા, નથી ધર્યો દેહ પરિગ્રહ ધારવા. પાંચ ઇન્દ્રિયોના વિષયમાં મીઠાશ એ પૂતગલાનંદીપણું મટાડવાનું છે. પર ચીજો પર રાગ ઘટે, સાદા ખોરાકથી જીવાય તો વૈરાગ્ય વધે. શરીર પૂતગલનું જ બનેલું છે, તેથી પૂતગલથી જ ટકે. ખાવું તો પડે, તો પણ ખાતી વખતે વિવેક રાખવાનો જ્ઞાનીનો બોધ છે. ઉપવાસ કરવા કરતાં આહારમાં મજા ન પડે તેવો રસ રહિત મોળો કે ઘી આદિ ઓછા પ્રમાણમાં વપરાય તેવો આહાર લેવાનો છે. ખાવા માટે જીવવું નથી, પણ જીવવા પૂરતું જ ખાવાનું છે. તિથિને અર્થે વ્રત, નિયમ વગેરે પાળવાના નથી, પણ આત્માના હિતને અર્થે છે. રૂઢિમાં તણાવાની ના છે. મોટા મોટા સ્તોત્રો, સ્તુતિ કે પ્રતિક્રમણ વગેરે ગોખવા કરતાં આજ્ઞા ભક્તિ, છ પદનો પત્ર, આત્મસિદ્ધિ વગેરે મુખપાઠ થાય તો વિશેષ લાભ સંભવે છે. સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં નવકાર વગેરે મંત્રો આવી જાય છે. 20 દોહા, યમ નિયમ, ક્ષમાપનાનો પાઠ, આલોચના વગેરેમાં પ્રતિક્રમણ આવી જ ગયું છે. યમ નિયમ આદિ સાધનોનો આગ્રહ અપ્રધાન કરવાનો બોધ છે. આજ્ઞાભક્તિ વગેરેનું આત્માર્થે આરાધન થતાં આત્માર્થનું ઉત્કૃષ્ટ નિમિત્ત બને છે. પુણ્યનું લક્ષ્ય ગૌણ કરી આત્મજ્ઞાનના લક્ષ્ય કરવામાં આવતી ક્રિયાઓનો નિષેધ નથી, પણ જેમાં સમજણ ન પડે અને માત્ર રૂઢ ક્રિયામાં ધર્મ નામે કાળ ગાળે તેના કરતાં જ્ઞાની પુરુષના વચનમાં ભક્તિ કરતાં કરતાં કાળ ગાળવાનું બને તો તે વિશેષ ઉપકારી થવા સંભવે છે. આત્મજ્ઞાન થયા પહેલાં જે વ્રત ક્રિયાઓ સેવાય છે તેમાં જો આત્મજ્ઞાનનું લક્ષ્ય નથી તો માત્ર આવી ક્રિયાઓ અહંકારનું કારણ થાય છે. આ ક્રિયા પુણ્ય પ્રકૃતિમાં આવે, પણ જ્ઞાનીની આજ્ઞાનું આરાધન નિર્જરાનું કારણ બને છે. જ્ઞાન માર્ગમાં શાસ્ત્રીય અભિનિવેશનો મોટો ભય રહે છે. કંઈક શાસ્ત્રનો અભ્યાસ થાય કે હું કહું હું કહું એવું થઈ જાય. પોતાની સમજણે અમુક વાતનો કદાગ્ર થઈ જાય. અનેકાંત શૈલીની અપૂરતી સમજ હોવાથી, એકાંત પકડાઈ જવાથી જીવ અધ્યાત્મથી દૂર ફંટાઈ જાય છે. વચનામૃત 693માં ગોપાલદેવે કહ્યું છે, જ્ઞાન માર્ગ દુરારાધ્ય છે. પરમ અવગાઢ દશા પામ્યા પહેલાં તે માર્ગે પડવાના ઘણા સ્થાનક છે. જીવને સંદેહ ઉપજે, વિકલ્પ થાય, સ્વચ્છંદ પરિણામી થઈ જાય કાં અતિપરિણામીપણું થઈ જાય. આવા કારણો વારંવાર જીવને જ્ઞાન માર્ગેથી પડવાના કારણ હેતુ થાય છે અથવા ઉર્ધ્વ ભૂમિકા પ્રાપ્ત થવા દેતા નથી. જીવ ક્રિયા માર્ગે અસત અભિમાન, વ્યવહારનો આગ્રહ સેવે, સિદ્ધિમોહ, પૂજા સત્કાર આદિ યોગમાં ફસાય અને દૈહિક ક્રિયામાં આત્મનિષ્ઠા આદિ દોષોનો સંભવ ગયો છે. એટલે કોઈક મહાત્માને બાદ કરતા ઘણા વિચારવાન જીવોએ ભક્તિ માર્ગનો તે જ કારણથી આશ્રય કર્યો છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. આજ્ઞા આશ્રિતપણું અથવા પરમ પુરુષ સદગુરુને વિશે સર્વાર્પણ સ્વાધીનપણું શીર્ષાવંત દીઠું છે અને તેમ જ વર્ત્યા છે. એટલે ભક્તિ માર્ગ એ સલામત માર્ગ આ કાળમાં સમજાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
પ્રભુ ભક્તિમાં જેમ બને તેમ તત્પર રહેવું. પ્રભુ એટલે કોણ? જેને સંસારની માયા છૂટી છે એવા પુરુષ. પછી દેહધારી હો કે દેહ વગરના સિદ્ધ ના બે ભગવાન, એની ભક્તિ. ભક્તિમાં શું? એના સિવાય બીજો કોઈ નહીં. પર પદાર્થો પ્રત્યે જે પ્રીતિ છે એ પ્રીતિ મૂકીને ભગવાનમાં મૂકવાની, એમ નામ ભક્તિ. ભક્ત એટલે ભગવાનથી વિભક્ત નથી તે ભક્ત. ભગવાનથી ચુસ્ત છે, વળગેલો છે. આપણે ભગવાન નથી, ઘરને, પૈસાને, સગાને, વાલાને ત્યાં વળગ્યા છે. હું ભક્ત છું એ તો ઉલટું ખોટું કહીએ છીએ. ભક્ત તો એને ભગવાન સિવાય કઈ ન ગમે અને બીજું ભગવાન ના ગમે. એક તો ભગવાન ગમે અને બીજા ભક્ત ગમે. ભક્તને જોઈને રાજી થાય, આનંદ થાય, ઉમળકો આવે. મીરાબાઈ શું કે છે? ભક્ત થઈ જોઈ રાજી થઈ અને સંસાર જોઈને ના ગમ્યું. એમ એને ભક્તો જોઈને આનંદ આવે. કારણ આત્માની વાત ભક્તો સિવાય બીજે ક્યાં હોય? પ્રભુ ભક્તિમાં જેમ બને તેમ તત્પર રહેવું. પાછું કેવું તત્પર? એમ જેમ ઢીલું નહીં, ઠીક બેઠા હાજરી આપી, તત્પર રહેવું. હું ભક્તિ કરવા ગયો હતો પણ ત્યાં હાજરી આપી એટલે ભક્તિ પૂરી નથી, મન પણ તેમાં દેવાનું. મોક્ષનો એ ધુરંધર માર્ગ મને લાગ્યો છે. કૃપાળુદેવ કે છે મોક્ષનો ધુરંધર માર્ગ, રાજમાર્ગ, મુખ્ય માર્ગ હોય તો ભક્તિ છે.
માર્ગ તો અનેક છે, પણ આ મુખ્ય માર્ગ છે, રાજમાર્ગ છે. બીજા અનેક, એક નહીં, અસંખ્ય છે. યોગ અસંખ્ય છે જીન ખયા. ઉપવાસ, વ્રત, આંબેલ, દાન, તપ, સાધુપણું, અનેક ઉપાયો છે, પણ જે બધા ઉપાયમાં મુખ્ય ઉપાય હોય તો ભક્તિ છે. એ ધુરંધર માર્ગ છે. અને ભક્તિનો માર્ગ દરેકને સહેલામ સહેલો છે. અભણ હોય તો ભક્તિ કરે, ભણેલો ભક્તિ કરે, ડોસોય ભક્તિ કરે ને બાળક હોય તે ભક્તિ કરે, પાટણવાળીઓ કે પાટીદાર તોય ભક્તિ કરે. એમાં નાત જાતનો ભેદ નથી, નાના મોટાનો ભેદ નથી, ભણેલા અભણનો ભેદ નથી. એ સર્વભોગ્ય છે ભક્તિ અને સત્સંગ બે. એટલે ધુરંધર માર્ગ કયો ભક્તિ. લોકો આ જે સહેલામ સહેલો માર્ગ છે તે નથી આરાધતા અને અઘરા મંડ છે. અઘરામાં તમે જવા દેશો તો એ ડેન્જર માર્ગમાં કંઈક લપસી પડશો અને ઠાઠો વેરાઈ જશે. એના કરતા સહેલો માર્ગ પકડો. મોક્ષનો એ ધુરંધર માર્ગ મને લાગ્યો છે. ગમે તો મનથી પણ સ્થિર થઈને બેસી પ્રભુ ભક્તિ અવશ્ય કરવી યોગ્ય છે. મનથી પણ સ્થિર થઈને પ્રભુ ભક્તિ કરો. પ્રભુ ભક્તિ અવશ્ય કરે, અવશ્ય કરવી જ પડે. ભક્તિ વગર મુક્તિ નથી. મનની સ્થિરતા થવાનો મુખ્ય ઉપાય હમણાં તો પ્રભુ ભક્તિ સમજો કે મન સ્થિર રહેતું નથી. મન સ્થિર રહેવાનું કારણ પણ ભક્તિ છે. ભક્તિ હોય તો મન સ્થિર થાય. ભક્તિનું કેટલું માધ્યમ કયું છે? અનેક જાતના ઉપાધિ ટળી જાય, તેમાં ચિત્ત લય થઈ જાય, લાભનો પાર નહીં. મનની સ્થિરતા થવાનો મુખ્ય ઉપાય હમણાં તો પ્રભુ ભક્તિ સમજો. આગળ પણ તે એટલે શું ભક્તિ? આજે ભક્તિ અને ઠેઠ સુધી ભક્તિ છે અને તેવું જ છે. તથાપિ સ્થૂળપણે તેને લખી જણાવવી વધારે યોગ્ય લાગે છે.
ઘણા ઘણા પ્રકારથી આ શ્રેષ્ઠ ઉત્તમ વાક્ય હૃદયમાં ટોકણે ટોકરી રાખો, પાટિયા ઉપર નહીં, કાગળ ઉપર નહીં, આ વતનને હૃદય લખો. શું? ઘણા ઘણા પ્રકારથી, એક પ્રકાર નહીં, બહુ બહુ વિચાર્યું. મનન કરતા અમારો દ્રઢ નિશ્ચય છે કે ભક્તિ એ સર્વોપરી માર્ગ છે. ધ્યાન ધ્યાન નહીં, ભક્તિ. મોક્ષે જવાનો અથવા સ્વરૂપ પ્રાપ્તિનો, સાચું સુખ મેળવવાનો સાચો માર્ગ ભક્તિ છે. કેટલું પાછળ આપ્યું, ઘણા ઘણા પ્રકારથી, એક બે નહીં, અનેક રીતે વિચાર્યો, ફેરી ફેરી વિચાર્યો, મનન કરતા, વિચાર કરતા, એમને એમ નથી માની લીધું. અમારો દ્રઢ નિશ્ચય, પાછો કેવો નિશ્ચય? દ્રઢ આ જ કે ભક્તિ એ સર્વોપરી માર્ગ છે. કયો માર્ગ? ભક્તિ. બીજા સાધન પછી કરવા આવ્યા છે. વ્રત, તપ, જાત્રા, દાન, ટીના ટપકા, ઘંટડી, ઓંગી, એ બધું પછી, પેલું ભક્તિ કરો. ભલે ને ગોડી ઘેરી પણ ભક્તિ કરો. અર્થ ના સમજાય તો ભક્તિ કરી પાછા ગોડા થઈ જાઓ. અર્થ એની મેળ આવશે, તમારી પાસે આવશે. અવળા છે ત્યારે સવળા થશે. મારુષનું માસ્તું થઈ ગયું, અવળું થયું. ચોથાની બાધા પણ તે સવળી થઈ ગઈ ચોથા વ્રતને બદલે. પ્રેમ આપવો જોઈએ બસ. મરા મરા કરતા રામ થઈ ગયું. પ્રેમની વાત છે. જેને વસ્તુનું પ્રેમ હોય ને એને પણ બહુ આવે. પેલો સરદમન એ વનમાં ઉછરેલો, શકુંતલાનો દીકરો. શકુંતલા દુષ્યંત રાજાની પત્ની. દુષ્યંત રાજા વનમાં ગયેલો અને ત્યાં પેલી ઋષિ ત્યાં છોકરી ઉછરતી હતી, એની સાથે ગંધર્વ લગ્નથી પરણી. બીજો તો જાણતો નથી. પછી સગર્ભા થઈ એટલે મુનિએ તો જાણ કે પેલા આવ્યા હતા એટલે એમ તો વળાવે છે શકુંતલાને.
પછી તો રાજાએ તેને ના તેડી કે મને તો ખબર નહીં હું કોઈ ક્યાં પડ્યો હતો. કે પાછી વનમાં આવી, ત્યાં પેલો છોકરો જન્મ્યો સર્વદમન. પણ કોણ છે? રાજવંશી. સિંહનો બચ્ચો પકડે, રે સિંહ ઉગાડ તારું મોં, મારે તારા દાંત ગણવા છે. તે તો થઈને પેલી તાપસીઓ જાય, અલ્યા મૂકી દે, તે ના મૂકે. તો એક જણ કે છે કે શકુંતલા આવી. શકુંત એટલે મોર. શકુંતલા આવી તો એને કે શકુંતલા આવી કે ક્યાં છે મારી માં? એને માં, એની માની અંદર ભદના હતી, તે ક્યાં છે મારી માં? એમ પ્રભુશ્રીને અને સાત મુનિઓને પરમ કૃપાળુદેવ દેરાસરમાં લઈ ગયા. જો દેવકરણજી આત્મા એના આત્માની ભ્રમણા હતી કે મુનિ તમે જોશો. ઘણા ઘણા પ્રકારથી મનન કરતા અમારો દ્રઢ નિશ્ચય છે કે ભક્તિ એ સર્વોપરી માર્ગ, સર્વોપરી, એને છોડી બીજું આપણે કરીએ છીએ. કરવા જેવી છે ભક્તિ. હું ઉપવાસ કરીશ, ઉપવાસ કરતા ભક્તિ કરે. ઉપવાસ ને ભક્તિ બે કરતો વાંધો નહીં, ઉપવાસ ને ભક્તિને તું કેમ છોડે? ભક્તિને છોડીને ઉપવાસ ના કરે. લાખો ઉપવાસ કરે તો આત્માને પાર થાય, અને ભક્તિ કરશે તો થશે. ભક્તિ એટલે પરમેશ્વર પ્રત્યેનો અથાગ અનન્ય પ્રેમ. અને તે સત્પુરુષના ત્રણ સમીપ્રયને થાય તો ક્ષણવારમાં મોક્ષ કરી દે એવો પદાર્થ છે. ભૂતર ભક્તિ પદાર્થ મોટું આરે લોકમાં નહીં રહે, એના જેવું શ્રેષ્ઠ કોઈ પદાર્થ નથી. અન્ય ધર્મોમાં કહ્યું છે.